નમસ્કાર ધોરણ 10ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું વિજ્ઞાન વિષયનું પ્રકરણ નંબર 6 નિયંત્રણ અને સંકલન એમનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન આપણે જોવાના છીએ. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ તે પહેલાં એક નાનકડી વાત કરી દઈએ. આપણે આ સિરીઝની અંદર તમામ એટલે તમામ પાઠના સ્વાધ્યાય સોલ્યુશનની વાત કરવાના છીએ અને એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે આપી દઈશું, ત્યાંથી તમે તેની PDF download પણ કરી શકો છો. તો જોઈએ પ્રશ્ન પહેલો, નીચે આપેલ પૈકી કયો વનસ્પતિ અંતઃસ્ત્રાવ છે? તો એમની અંદર આવશે સાઇટોકાઇનિન. હવે આ સાઇટોકાઇનિન છે તે શેના માટે જવાબદાર છે? તો એ જવાબદાર છે કોષ વિભાજન માટે. આ ઇસ્ટ્રોજન છે એ શેમાં જોવા મળશે? તો ઇસ્ટ્રોજન છે એ માદા અંતઃસ્ત્રાવ છે, એટલે કે સ્ત્રીની અંદર જોવા મળે. ઇન્સ્યુલિન છે તે શર્કરાનું બેલેન્સ કરવા માટે જવાબદાર છે અને જો ઘટે તો આપણને ખબર છે કે કઈ બીમારી થશે? મધુપ્રમેહ એટલે કે ડાયાબિટીસ નામની બીમારી થશે. થાઇરોક્સિન છે એ થાઇરોઇડ ગ્રંથિમાંથી ચયાપચયની ક્રિયામાં મદદરૂપ થતો અંતઃસ્ત્રાવ છે, જે ગળાના ભાગે આવેલી ગ્રંથિ છે. બીજું છે બે ચેતાકોષોની વચ્ચે આવેલી ખાલી જગ્યા જે છે અથવા તો ખાલી જે ભાગ છે એને શું કહેવાય? તો એને કહેવાય ચેતોપાગમ. એટલે કે એક ચેતાકોષ, માની લો કે આ એક ચેતાકોષ છે, આ એક ચેતાકોષ અને એની એક્ઝેક્ટ પાછળ આ બીજો ચેતાકોષ છે, તો આ વચ્ચેનો જે ભાગ છે એને શું કહેવાય? ચેતોપાગમ કહેવાય. અને આ ચેતોપાગમમાં હંમેશા રાસાયણિક આવેગ સ્વરૂપે સંદેશાઓ રહેલા હોય છે. ત્રીજું, મગજ ખાલી જવાબદાર છે. તો મગજ છે વિચારવા માટે, હૃદયના સ્પંદન માટે, શરીરના સંતુલન જાળવવા માટે જવાબદાર છે. કારણ કે આ મગજ છે ને એ પાછું કેટલા ભાગની અંદર? તો કે ત્રણ ભાગમાં વહેંચાયેલું છે: અગ્ર મગજ, મધ્ય મગજ અને પશ્વ મગજ. ઓકે, અને તમામના કાર્યો અલગ અલગ છે. અગ્ર મગજ છે તે વિચારવાનું કાર્ય કરશે, હૃદયના સ્પંદન માટે મધ્ય મગજ જવાબદાર છે, જ્યારે શરીરના સંતુલન જાળવવા માટે પશ્વ મગજની અંદર રહેલું અનુમસ્તિષ્ક જે છે તે જવાબદાર છે. ચોથું, આપણા શરીરમાં ગ્રાહીનું કાર્ય શું છે? એવી પરિસ્થિતિ પર વિચાર કરો જ્યાં ગ્રાહી યોગ્ય પ્રકારની ક્રિયા કરી રહ્યા નથી, કઈ સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે? તો શરીરમાં ગ્રાહીઓનો કાર્યની વાત કરીએ તો તે આપણી આસપાસના પર્યાવરણમાં થતા ફેરફારની માહિતી ઉત્તેજના રૂપે ગ્રહણ કરે છે. આ માહિતીને ઉર્મિવેગ સ્વરૂપે સંવેદી ચેતા મારફતે મધ્યસ્થ ચેતાતંત્રમાં મોકલે છે. આથી શરીર પ્રતિચાર દર્શાવે છે. જો ગ્રાહી પોતાનું કાર્ય યોગ્ય રીતે ન કરતા હોય તો બાહ્ય ઉત્તેજના ગ્રહણ થઈ શકે નહીં. આથી આપણું શરીર પ્રતિચાર દર્શાવી શકતું નથી અને ક્યારેક એવું પણ બને કે આપણા શરીરને ઈજા પણ થઈ શકે. ચાલો, પાંચમો પ્રશ્ન છે, ચેતાકોષની સંરચના દર્શાવતી આકૃતિ દોરો અને તેના કાર્યોનું વર્ણન તમારે કરવાનું છે. તો અહીંયા સરસ મજાની આકૃતિ આપેલી છે આપણને, જેમાં કોષકાય એટલે આ કોષકેન્દ્રવાળો ભાગ, પછી કોષ રસવાળો ભાગ, સોરી, આ કોષ કેન્દ્રને આપણે કોષ કેન્દ્ર જ કહીશું. હવે આ જે ચોટી જેવા ભાગ દેખાય છે તેને શિખાતંતુ કહીશું. વચ્ચે જે આ દંડ જેવો ભાગ છે એને અક્ષતંતુ કહીશું અને છેલ્લે પાછા ચોટી જેવા ભાગ છે તેને ચેતાંત કહીશું. તો ચેતાકોષનું કાર્ય જોઈએ તો ચેતાકોષના શિખાતંતુની ટોચના છેડા માહિતી મેળવે છે અને રાસાયણિક ક્રિયા દ્વારા ઉર્મી વેગ વીજ આવેગ ઉત્પન્ન કરે છે. જે છેડા છે એને આપણે શું કહીશું? શિખાતંતુના જે છેડાઓ છે તે. આ ઉર્મિવેગ શિખાતંતુથી કોષકાય અને પછી અક્ષતંતુના અંતિમ છેડા સુધી વહન પામે છે. અક્ષતંતુના છેડે મુક્ત થતા કેટલાક રસાયણો ચેતોપાગમમાં પસાર કરી તેના પછીના ચેતાકોષના શિખાતંતુમાં ઉર્મિવેગનો પ્રારંભ કરે છે. આ રીતે ચેતાકોષ શરીરના એક ભાગથી બીજા ભાગ સુધી ઉર્મિવેગ સ્વરૂપે માહિતીના વહન માટે વિશિષ્ટીકરણ પામેલા હોય છે. છઠ્ઠો પ્રશ્ન છે, વનસ્પતિમાં પ્રકાશાવર્તન કેવી રીતે થાય છે? તો શંકુ આકારના ફ્લાસ્કમાં પાણી ભરો. ફ્લાસ્કની ગ્રીવા એટલે કે કંઠ ભાગને તારની જાળી વડે ઢાંકો. તાજા અંકુરિત 2-3 વાલના બીજને તારની જાળી પર મૂકો. એક બાજુથી ખુલ્લા પુઠ્ઠાનું બોક્સ લો, તેમાં ફ્લાસ્ક મૂકો. બોક્સને એવી રીતે મૂકો કે જેથી બોક્સની ખુલ્લી બાજુ બારીમાંથી આવતા પ્રકાશ તરફ રહે. 2-3 દિવસ પછી અવલોકન કરો અને તમારા અવલોકનોની નોંધ કરો. હવે ફ્લાસ્કને એ રીતે ફેરવો કે જેથી તેનો પ્રકાશ તરફ રહેલો ભાગ પ્રકાશથી દૂર ગોઠવાય. આ અવસ્થામાં ફ્લાસ્કને થોડા દિવસ સુધી ખલેલ પહોંચાડ્યા વગર મૂકી રાખો અને પછી એનું અવલોકન કરો. તમે જુઓ, જે આ વાલના બીજ છે એનો પ્રરોહવાળો જે ભાગ છે તે પ્રકાશ તરફ આકર્ષાય છે, જ્યારે મૂળનો ભાગ છે તે પ્રકાશથી દૂર જાય છે. કારણ કે આ પોઝિટિવ આકર્ષણ ધરાવે છે, જ્યારે આ નેગેટિવ આકર્ષણ ધરાવે છે. હવે જ્યારે તમે આ ભાગને ફેરવી દઈશો ને ત્યારે થોડાક સમય પછી પાછો આ ભાગ વળીને કઈ બાજુ આવી જશે? પ્રકાશ તરફ. અને આ ભાગ જે હવે પ્રકાશ તરફ થઈ ગયો હતો એ થોડા દિવસ પછી પાછો કઈ બાજુ જતો રહેશે? પ્રકાશથી દૂર. તો આને પ્રકાશાવર્તન કહેવામાં આવે છે. એક તો પોઝિટિવ આવર્તન છે અને એક નેગેટિવ આવર્તન છે. પોઝિટિવ હશે તો તરફ જશે, નેગેટિવ હશે તો દૂર જશે. સાતમું, કરોડરજ્જુની ઈજા થવાથી કયા સંકેતો આવવામાં ખલેલ પહોંચે છે? કરોડરજ્જુમાં ઈજા થવાથી નીચેના સંકેતો આવવામાં ખલેલ પહોંચે છે, જેમાં પરાવર્તી ક્રિયા થતી નથી. શરીરના વિવિધ અંગોમાંથી મગજ તરફ જતા સંવેદી ઉર્મિવેગ કરોડરજ્જુમાંથી પસાર થઈ શકતા નથી. મગજમાંથી શરીરના વિવિધ અંગો તરફ જતા ચાલક પ્રેરક ઉર્મિવેગ કરોડરજ્જુમાંથી પસાર થઈ શકતા નથી. ટૂંકમાં કહીએ તો તમારી જે પરાવર્તી ક્રિયા છે કે જે તમારા બચાવ માટેનો બીજો એક રસ્તો છે, એ રસ્તો બંધ થઈ જશે. ઓકે, અને તમારા શરીરને મોટા પાયે નુકસાન અથવા ઈજા થશે.
આઠમો પ્રશ્ન, વનસ્પતિમાં રાસાયણિક સંકલન કઈ રીતે થાય છે? તો વનસ્પતિઓમાં રાસાયણિક સંકલન વનસ્પતિ અંતઃસ્ત્રાવો દ્વારા થાય છે. તેઓ વનસ્પતિની વૃદ્ધિ, વિકાસ અને પર્યાવરણ પ્રત્યે પ્રતિચારનું સંકલન કરવામાં મદદરૂપ થાય છે. તેઓ સાદા પ્રસરણ દ્વારા તેમના સંશ્લેષણ સ્થાનથી કાર્યસ્થાન સુધી પહોંચી રાસાયણિક સંકલનમાં મદદરૂપ થાય છે. નવમો પ્રશ્ન છે, એક સજીવમાં નિયંત્રણ તેમજ સંકલનના તંત્રની જરૂરિયાત શું છે? તો બહુકોષીય સજીવમાં શરીરનું આયોજન જટિલ હોય છે. વિવિધ પેશીઓ અને અંગો જુદા જુદા વિશિષ્ટ કાર્યો કરે છે. તેથી બધા અંગો યોગ્ય રીતે ભેગા મળી સંકલિત રીતે કાર્ય કરે તે માટે નિયંત્રણ અને સંકલન તંત્ર જરૂરી છે. આથી મનુષ્ય શરીરમાં નિયંત્રણ અને સંકલન માટે ખૂબ જ વિકસિત ચેતાતંત્ર અને અંતઃસ્ત્રાવી તંત્ર વિકાસ પામ્યા છે. દસમું, અનૈચ્છિક ક્રિયાઓ અને પરાવર્તિત ક્રિયાઓ એકબીજાથી કેવી રીતે ભિન્ન છે? તો અનૈચ્છિક ક્રિયાની વાત કરીએ તો આ ક્રિયાઓ પશ્વ મગજના લંબમજ્જા વડે નિયંત્રિત થાય છે, જ્યારે પરાવર્તી ક્રિયાઓ આપણે સૌને ખબર છે એમ તે કરોડરજ્જુ વડે નિયંત્રિત થાય છે. અનૈચ્છિક ક્રિયાઓની વાત કરીએ કે જેમાં તમારી કોઈ ઈચ્છા કામ કરતી નથી, આ ક્રિયાઓની જાણકારી મગજને હોય છે. પરાવર્તી ક્રિયા, આ ક્રિયાઓની જાણકારી મગજને હોતી નથી. અનૈચ્છિક ક્રિયાઓ, આ ક્રિયાઓ સામાન્ય સ્થિતિમાં સતત ચાલતી રહે છે. દાખલા તરીકે હૃદયના ધબકારા, શ્વાસોશ્વાસની ક્રિયા, પરિસંકોચનની ક્રિયા વગેરે વગેરે, તથા તે ચોક્કસ નિયંત્રિત દરે થતી ક્રિયાઓ છે. જ્યારે અહીંયા પરાવર્તી ક્રિયાની વાત કરીએ તો આ ક્રિયાઓ આકસ્મિક સ્થિતિમાં શરીરના લાભ માટે થાય છે. દાખલા તરીકે ગરમ વસ્તુ અડકતા હાથ પાછો ખેંચાઈ જવો, વધારે પડતો પ્રકાશ આંખમાં પડતા આંખ બંધ થઈ જવી. આ બધી ક્રિયાઓ તાત્કાલિક ઇન્સ્ટન્ટ પ્રતિચાર આપતી ક્રિયાઓ છે અને કેવી છે? અત્યંત ઝડપી ક્રિયાઓ છે. 11મો પ્રશ્ન છે, પ્રાણીઓમાં નિયંત્રણ તેમજ સંકલન માટે ચેતા અને અંતઃસ્ત્રાવ ક્રિયા વિધિની તુલના અને તેમના ભેદ આપણે કરવાના છે. તો અહીંયા જુઓ, પ્રાણીઓમાં નિયંત્રણ અને સંકલન માટે ચેતા ક્રિયાવિધિ અને આ છે અંતઃસ્ત્રાવ ક્રિયાવિધિ. પહેલાં ચેતા ક્રિયાવિધિ જોઈ લઈએ. તો ચેતા ક્રિયાવિધિમાં મુખ્ય કાર્યકારી એકમ ચેતાકોષ છે. શિખાતંતુઓ ઉર્મિવેગ સર્જે છે અને આ ઉર્મિવેગ કોષકાય દ્વારા અક્ષતંતુના છેડા સુધી વહન પામે. ચેતા ક્રિયાવિધિ ઝડપી હોય છે, તેની અસર ટૂંકા ગાળાની હોય છે. ઉર્મિવેગ અન્ય ચેતાકોષ, ગ્રંથિ કે સ્નાયુ કોષોને પ્રાપ્ત થાય છે. હવે જોઈએ આપણે અંતઃસ્ત્રાવી. તો અંતઃસ્ત્રાવી ક્રિયાવિધિમાં મુખ્ય કાર્યકારી એકમ અંતઃસ્ત્રાવ છે. અંતઃસ્ત્રાવી ગ્રંથિમાંથી અંતઃસ્ત્રાવ સ્ત્રવે છે અને રુધિર પરિવહન દ્વારા વહન પામે છે. હવે અહીંયા કોણ વહન કરાવતું હતું? તો શિખાતંતુઓ અક્ષતંતુઓ મારફતે વહન કરાવતા હતા, પરંતુ અહીંયા કોણ વહન કરાવે છે? તો આપણું જે રુધિર પરિવહન તંત્ર છે તે વહન કરાવે છે. અંતઃસ્ત્રાવ ક્રિયાવિધિ ખૂબ ધીમી છે, પણ કારગર પણ ખૂબ જ છે. આ કેવી છે? ઝડપી છે, પરંતુ એક વખત ઉર્મિ વેગ થઈ ગયા પછી બીજા ઉર્મિવેગ અથવા તો સ્પંદન માટે વાર લાગે છે થોડી, તો એ ચાલે નહીં. તો આ વિધિ ધીમી ખરી પણ બહુ કારગર છે. તેની અસર લાંબા ગાળા સુધી રહેશે. આની કેવી રહેશે? ટૂંકા ગાળા માટે. હવે જુઓ, અંતઃસ્ત્રાવી તંત્ર જે લક્ષ્ય કોષોની સપાટી પર વિશિષ્ટ ગ્રાહી અણુઓ હોય તેમને અંતઃસ્ત્રાવ વડે માહિતી પ્રાપ્ત થાય છે. આ માત્ર ને માત્ર ચેતા સાથે જોડાયેલી માહિતીઓ હશે, પરંતુ આ સંપૂર્ણ શરીરને એની અસરમાં લઈ લેશે. બારમું છે લજામણી વનસ્પતિમાં હલનચલન અને તમારા પગના થનારી ગતિની રીતમાં શું ભેદ છે? તો લજામણીની વાત કરીએ તો તે સ્પર્શના પ્રતિચાર રૂપે થાય છે, જ્યારે પગમાં થનારી ગતિ છે તે જરૂરિયાત મુજબ થનારી ઐચ્છિક ક્રિયા છે. આ ઈચ્છાથી નહીં થાય, પરંતુ આ ઈચ્છાથી થશે. લજામણીના હલનચલનમાં ચેતા સંદેશા સંકળાયેલા હોતા નથી, જ્યારે તમારા પગની જે ગતિ છે એમાં નાના મગજમાંથી આવતા ચેતા સંદેશા સંકળાયેલા હોય છે. લજામણીના હલનચલન માટે વનસ્પતિ કોષોમાં કોઈ વિશિષ્ટ પ્રોટીન હોતા નથી, જ્યારે તમારા પગના સ્નાયુ કોષોના વિશિષ્ટ પ્રોટીનના કારણે જ તમારું હલનચલન થશે. કારણ કે આપણે જોયું હતું કે સ્નાયુ કોષો એના પ્રોટીનના કારણે સંકોચન અને શિથિલન પામે છે. વનસ્પતિ કોષો તેમાં રહેલા પાણીની માત્રામાં ફેરફાર કરી અને આકારમાં ફેરફાર કરે છે. જ્યારે અહીંયા વાત કરીએ તો આ ગતિમાં ઉર્મિ વેગની અસરથી ચોક્કસ પ્રોટીનના આકાર અને ગોઠવણીમાં ફેરફાર થતાં સ્નાયુ કોષો ટૂંકા અને લાંબા થાય છે. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન. ફરી મળીશું આવા જ એક સ્વાધ્યાયના સોલ્યુશન સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.